નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. હું યુટ્યુબ ચેનલ પણ ચલાવું છું, જોડે પત્રકાર પણ છું અને સાથે ખેડૂત પણ છું. કેવા અને ગુંદીવેરી ખાતે મારા બે ખેતર આવેલા છે અને ત્યાં આ ભાઈ, આનું નામ વિનોદ છે, એને અમે પ્રેમથી ગોલી કહીને બોલાવીએ છીએ. એટલે આ જે ભાઈ છે તે આ દિવેલાની ખેતી અમે ચોમાસામાં કરી હતી અને અમને એવું હતું કે અમારો જે બોર છે પાણીનો, એમાં ખાસું એવું પાણી હશે ને અમે દિવેલામાં પાણી પણ લેશું. અમે ચોમાસામાં બહુ સ્ટ્રગલ કરીને આ દિવેલા કર્યા છે. રાત્રિના સમયે ભૂંડ અને રોજ આવીને દિવેલાના પાકને બગાડે પણ છે, છતાં આ બે રાત્રે પણ અહીંયા પડી રહી અને આ દિવેલાને સાચવી અને અત્યાર સુધી આટલા મોટા કર્યા છે દિવેલા. હવે લગભગ 10-15 દિવસની અંદર આ દિવેલા પાકવામાં આવશે. તો આ ભાઈની મહેનત ખૂબ જ છે. અમે બે જણે કર્યા છે, પણ મહેનત આ ભાઈની છે. અને સાથે તમે દિવેલા પણ જોઈ શકો છો કે દિવેલાનો પાક પણ કેવો કરેલો છે. આજે તમે જુઓ કે વિનોદભાઈ, દિવેલા બતાવો. આ દિવેલાનો પાક છે અને જે બોરની વાત આપણે કરતા હતા, પાણીના બોરની, તે પાણીના બોરની અંદર એવું થયું કે અમે જ્યારે મોટર નાખી, ખર્ચો કર્યો અને પાણી ખાલી 5 જ મિનિટ ચાલ્યું અને દોડું આવ્યું. એક બે વખત મોટર બંધ થઈ ગઈ, અમે પાછી કાઢી, પાછી નાખી, સ્ટ્રગલ ખૂબ થઈ, પરંતુ 5-5 મિનિટ પણ અમે પાણી ચલાવી અને દિવેલાને પાણી આપ્યું છે. હજુ પણ પાણી આપી રહ્યા છે, કારણ કે હવે પરિપક્વ થવાની તૈયારી છે અને પાણીની જરૂર હોય. અને કેવા ગામના જે યુવાનો છે તે પણ મદદે આવે છે અને એમની મદદને લઈને આજે મારી ખેતી સંપૂર્ણપણે સફળ થઈ જવા પામી છે. હવે રાત્રિના તો આ ભાઈ જે વિનોદભાઈ છે એમને બહુ સ્ટ્રગલ કરી છે, રાત્રિના રોકાય છે અને રોકાઈને આ દિવેલાને સાચવે છે. પાણી 5-10 મિનિટ ચાલે છે, વધારે ચાલતું નથી બોરમાં. એટલે હવે બોરને સાફ કરવા માટે પણ મેં વાત કરી તો એ ભાઈએ મને એવું કીધું હતું કે તમે બોરને સાફ ના કરાવશો, સાફ કરાવશો તો પણ એનું એ જ થશે. એના કરતાં તમે 15,000 જે ખર્ચો બોર સાફ કરવામાં થાય છે એ 15,000 ખર્ચો તમે જેસીબી બોલાવી અને જેસીબીથી કૂવો કરાવો અને પછી એની અંદર તમે બીજા પૈસા ખર્ચો કરો તો કૂવાની અંદર તમારે પાણી મળી રહે. એટલે હવે જોઈએ છે કે હજુ લગભગ 15 દિવસ પછી આ દિવેલાનો પાક લણવા માટે તૈયાર થઈ જશે એવું લાગી રહ્યું છે જોતા. પણ હજી 5-5 મિનિટ પણ પાણી ચાલે છે અને આ ભાઈ મહેનત કરે છે. તો દિવેલાનો પાક સારો થાય, બે પૈસા એમને મળે એવી આશા રાખું છું.
દિવેલાની ખેતી કરતા અને આજે તમે ખેતર તમારું લીધું છે, એના કારણે તમને આનંદ કઈ રીતનો મળે છે? પૈસાનો આનંદ મળે છે કાં તો તમને પરમ સુખ મળે છે કે તમારી જમીન છે, તમે જાતે ખેતી કરો છો, કઈ રીતનો આનંદ મળે છે?
હું જાતે ખેતી કરું છું એનો પણ મને એક આનંદ છે. હું ખેડૂત છું, ખેડૂત પુત્ર છું, એનો પણ મને ખૂબ આનંદ છે. પરંતુ હું એક આ શોખની ખેતી કરું છું કે જેનાથી એક પરિવાર મારા થકી પલવાઈ રહ્યું છે અને બે પૈસા એ કમાય છે. બીજું કે અહીંયા આવું છું દિવસમાં બે વખત અને મને સ્વર્ગ જેવી અનુભૂતિ થાય છે. અને ખેડૂતની તો જે ખેડૂતને જે કષ્ટ પડે છે એ તો ખેડૂત જ જાણતો હોય છે. એટલે હું તો એક બાજુ ધંધો પણ કરું છું, મારે દુકાન પણ છે, એટલે મને કંઈ બહુ એટલું બધું એ જાજુ એ નહીં થતું. પરંતુ જે ભાગે ખેતી કરે છે અને મજૂરી કરે છે ખેતરમાં, એને ખૂબ જ કષ્ટ પડે છે. અમુક વખતે એને મોરસ અને ચાના પણ પૈસા એની જોડે નથી હોતા.
જે લોકો શહેરી જીવન જીવે છે અને જે લોકો આ રીતના ગામડાની અંદર ખેતરમાં રહીને, ખેતરમાં રહીને એનો અનુભવ અનુભૂતિ કરવાનો ઈચ્છા ધરાવે છે અને એ લોકો જે ગામડા લોકોને મદદ કરવાના અર્થે કાં તો પોતાના બાળકોને લઈને ગામડાની રીતિ રિવાજ અને રહેણીકરણી બતાવવા ઈચ્છે છે, તો એ લોકો અહીંયા આવી શકે?
હા, આવી શકે ને, આવે તો એમનું મોસ્ટ welcome છે. પરંતુ ગામડાની રીતે અહીં ગાડી જેમ ગામડામાં લોકો રહે છે એ રીતે એમને રહેવું પણ પડે, થોડું કષ્ટ પણ ભોગવવું પડે, ઠંડીની અંદર જાગવું પણ પડે, તો એમને ખબર પડે કે ખેતી કેવી રીતે થાય છે અને પાક કેવી રીતે થાય છે અને એમના સુધી કેવી રીતે પહોંચે છે અને ખેડૂતને શું મળે છે, એ એમને પછી અનુભૂતિ થાય કે એમના ઘર સુધી પહોંચતું અનાજ ખેડૂત કેવી રીતે પકવે છે.
આપના ત્યાંથી જે શહેરીમાં જે શહેરના લોકો છે એ લોકોને ઓર્ગેનિક જે બધી વસ્તુઓ છે, અનાજ, એ મળી રહે આપણા થકી?
હા, મળી રહે ને. હવે તો અહીં ઘડી નવો અભિગમ ચાલુ થયો છે અને સરકાર દ્વારા ઓર્ગેનિક ખેતી પર વધુ જોર આપવામાં આવ્યું છે. તો જાંબુઘોડા તાલુકામાં ઠેર ઠેર ટીમો ગોઠવવામાં આવી છે કે જે ખેડૂતને એમના ખેતરે જઈ ઓર્ગેનિક દવાઓ અને ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરવી અને ઓર્ગેનિક દવાનો ઉપયોગ કેવી રીતે કરવો, પાક કેવી રીતે વધારવો ઓર્ગેનિક ખેતીમાં, તે પણ શીખવી રહ્યા છે.
અને જો આપણે શહેરના લોકો છે, શહેરના લોકો, એ લોકોને તમારા ખેતરમાં એને વન ડે પિકનિક કરવું હોય દિવસ દરમિયાન અને જમવાનું અહીંયા ગોઠવવું હોય તો થઈ શકે?
અહીંયા થઈ શકે છે ચોક્કસ, પણ અગાઉથી અમને જાણ કરવી પડે અને ગામડાના લોકોને, અમારે જે અહીં ગાડી જે લોકલ લોકો છે એમને કહેવું પડે કે આ મહેમાન આવવાના છે તો એમની માટે જમવાનું બનાવવાનું છે, એવું તેવું. અને વન ડે પિકનિક કરે તો અહીંના ગામડાના લોકોને પણ રોજગારી મળી શકે તેમ છે.
એના માટે સંપર્ક કઈ રીતના કરવો તમારો?
સંપર્ક કરવા માટે મારો નંબર છે 94273 98295.